સાયલા પોલીસે ચિત્રાલાખથી જુગાર રમતા છ શકુની ઝડપી પાડ્યા. સાયલા પોલીસે ચિત્રાલાખની સીમમાંથી જુગાર પર આકસ્મિક રેડ. સાયલા ચિત્રાલાખની સીમમાં વાડીમાં લાઇટના અજવાળે શ્રાવણીઓ જુગાર રમી રહ્યા હતા. સાયલા પોલીસે પેટ્રોલિંગ દરમિયાન જુગાર પર પાડી આકસ્મિક રેડ. સાયલા પોલીસે છ ઈસમો વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરી બાકીના પાંચ આરોપી નાસવામાં સફળ રહ્યા. સાયલા પોલીસે આકસ્મિક રેડ દરમિયાન રોકડ રકમ, વાહન, મોબાઈલ સહિત એક લાખ એકાણું હજાર ત્રણસો વીસના મુદ્દામાલ સાથે છ ઈસમોને ઝડપી પાડ્યા. Story report by Jaysinhbhai Sarola, Sayla.
બે હજાર પચીસ છવ્વીસ એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવાની સુવર્ણ તક. સતત આઠ વર્ષથી નંબર એક રહેલી સંસ્થામાં અભ્યાસ કરી અનેક વિદ્યાર્થીઓ સરકારી નોકરી મેળવી ચૂક્યા છે. ફાયર સેફ્ટી કોર્સની થિયરી અને પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ. આપ સૌ વાલીઓ અને વિદ્યાર્થીઓના સહકારથી સતત નંબર એક રહેલી સંસ્થા આઠ વર્ષ પૂર્ણ કરી નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે. ભવિષ્યના ઘડતર અને સારી નોકરી મેળવવા આજે જ સંપર્ક કરો Gujarat Industrial Fire and Safety Academy, બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ. સંપર્ક નવ સાત ત્રણ સાત બે નવ છ શૂન્ય શૂન્ય એક, આઠ એક પાંચ પાંચ શૂન્ય ત્રણ શૂન્ય આઠ આઠ બે.